Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે એક સાથે આઠ મકાનો આગમાં ભસ્મીભૂત થઈ ગયા છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે, એક મકાને આગ ચંપાઈ અને તેની સાથે આજુબાજુના મકાનોને પણ આ આગ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી અને જેને લીધે આજુબાજુના મકાનો પણ આગમાં લપટમાં આવ્યા હતા. બે વાગે આ ઘટના બની. આપણે ચાર વાગે આ વીડિયો અમે બનાવી રહ્યા છે. બે કલાક થયા, હજુ સુધી લાઈવ બંબો ત્યાં પહોંચ્યો નથી અને જે આ મકાનો સળગી ગયા છે એમાં વિક્ટિમ્સ છે, જે લોકો અસરગ્રસ્તો છે તેઓ માંડ માંડ ત્યાંથી બહાર નીકળી ગયા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, કોઈ દાઝ્યું નથી, જોકે માલહાનિ ખાસી થઈ છે. તમામે તમામ આઠે આઠ મકાનો સળગીને ભસ્મીભૂત થઈ ગયા છે અને તમામ ઘરવખરી પણ સળગીને ભસ્મ થઈ ગઈ છે. જેઓના મકાનો સળગ્યા છે તેઓના વિમલભાઈ પ્રભાતસિંહ સોલંકી, પ્રદીપસિંહ વિજયસિંહ સોલંકી, યુવરાજસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, બળવંતસિંહ ગંભીરસિંહ સોલંકી, ઇન્દ્રસિંહ નટવરસિંહ સોલંકી, ધનરાજસિંહ લાલુસિંહ સોલંકી, કિરીટસિંહ સૂર્યસિંહ સોલંકી અને હંસાબેન પ્રભાતસિંહ સોલંકી. આ કુલ આઠ મકાનો એક હરોળમાં આવેલા તમામે તમામ મકાનો ભસ્મીભૂત થઈ ગયા છે. આ આગને ઓલવવા માટે ગ્રામજનો અને આજુબાજુના નાગરિકો અને ઘરધણી દ્વારા ડોલ, બેડા સહિતની ચીજ વસ્તુ જે સ્થાનિક કક્ષાએ મળી આવી તે તમામનો પ્રયોગ પણ કરવામાં આવ્યો હતો.
આવે નીકળી જાય, વાત નીકળી જાય, પણ બોડેલી રસ્તો બંધ, ઉદયપુરી ના આવે એમ. વાત કર વાત કરી લીધી અમે, સંખેડાથી આવે, એ જ આવે.
ઓલા તો વાર લાગવાનું એમને આપા અપાય ને સીધો બેસી જાય તો વાંધો નહીં, વાંધો નહીં આવે એમાં તો. હા, આવવાનું.
કોની કોલ કોની હતા કાકા પેલો
અને બયાની દોમે બૂમા પાડવા બાજુ પકાવી દે હોય ને બયાની ઉપર પાછળ હગા બાજુ.
બાટો.
હા,
ઓહો, બાટો જ બધું મારતો હતી કોને
છોછરા છોછરા
હે
આઠ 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 નવ દસ, આ દસ હું દસ.
મોવલા એમના ઘરે
અમે
હે.
એટલે પેન્શન બારે ના મહિને
પાછું.
કયા ઘર?
અહીંયા આ થાંભલી છે અહીંયા જ.
સારું, આખી થઈ ગયેલા પણ.
મેં પહેલું જ જોયું આજે ટ્રોલી ને એ ફોલ પેલો હઈ ગયો જબર, મેં જબર ગયો,
ઉપર ફોલ છે એને શું કરે?
મેં જબર ગયો આમ ડ્રો ડ્રો પર મેં કાંઈ.